નમસ્કાર ફ્રેન્ડ્સ, તો અત્યારે થઈ ગયા છે સવારના 7 અને આજે આપણા ડાયટિંગનો ત્રીજો દિવસ છે, તો આપણે એને સ્ટાર્ટ કરીએ. ચાલો નીચે જાય, બી કન્ટિન્યુ.
તો આજના ત્રીજા દિવસે તમારા બધાનું સ્વાગત છે અને તમે પણ તમારો વેઇટ લોસ કરતા હશો અને સવારનું જે મોર્નિંગ ડ્રિંક છે એને એન્જોય કરતા હશો.
તો આજે હું લઈશ સવારે અજમાનું પાણી, તમે જોઈ શકો છો.
તો આજે મેં લીધું છે અજમાવાળું પાણી, કેમ કે મને એ વધારે સૂટ પણ થાય છે અને મને એ ભાવે છે. જીરા કરતાં મને અજમાનું પાણી વધારે ગમે છે. એટલે આ હું જે નાની ચમચી આવે ને ટીસ્પૂન, કે એ પોણી એટલી ભરીને હું પાણીમાં નાખીશ અને ત્યાર પછી આ મેં 2થી 2.5 ગ્લાસ જેટલું પાણી મૂક્યું છે, કેમ કે હું દિવસમાં આને 2-4 વખત લેવાની છું. એટલે હવે પાણીએ જો અજમા એનો કલર છોડી દીધો છે અને પાણી છે એકદમ પીળો કલર લઈ લીધો છે, એટલે હવે થોડું ઉકળી જશે. એટલે હવે આ પાણીને હું ગાળીને અને પી લઈશ. તો તમે આજે કયું પાણી લેવાના છો એ કમેન્ટમાં બતાવવાનું ના ભૂલતા. તો પાણી છે એ તમે જોઈ શકો છો કે એકદમ તેલ જેવું થઈ ગયો છે, એનો કલર તેલ જેવો થઈ ગયો છે. એટલે હવે આ પાણીને હું ગળણી લઈ અને ગાળી લઉં છું. કેમેરો પકડીને થોડુંક શૂટ કરવું ને એ થોડુંક મારા માટે અઘરું છે, કેમ કે સ્ટાર્ટિંગ છે અને હું કંઈક આવા વીડિયો ક્યારેય મેં બનાવ્યા નથી એટલા માટે. તો પ્લીઝ સોરી. અને આ પાણીમાં અજમો થોડોક વધારે હતો એટલે મેં હવે થોડુંક એમાં ઠંડુ પાણી નાખી દીધું, કેમ કે ખાલી અજમાની તાસીર પણ અત્યારે ગરમ કહેવાય અને વળી પિમ્પલ્સને એવું પણ ઘણા લોકોને થઈ શકે. એટલે અડધો ગ્લાસ એ અજમાવાળું પાણી અને અડધો ગ્લાસ છે એ મેં પ્લેન વોટર લીધું છે. અને સ્ટાફ ઉપર જોઈ શકો છો કે એકદમ પથારા જેવું થઈ ગયું છે. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, તો અત્યારે થઈ ગયા છે સવારના 10 અને હું નીચેનું કામ બધું પતાવી અને અત્યારે હું મારા રૂમમાં ઉપર આવી છું. અને અત્યારે 10:30 થયા એટલે આપણા મોર્નિંગ સ્નેક્સ કે જે આપણો બ્રેકફાસ્ટ હોય એનો સમય થઈ ગયો છે. તો આજે હું લેવાની છું એપલ. તો આજે આ એપલને કોઈ જ જાતનું કટિંગ કરવું નથી કે નથી કોઈ સુધારવું, નથી સુધારવું કે નથી કોઈ કટિંગ કરવું. આજે આ એપલને એમનેમ જ આખે આખું ખાઈ જવાનું છે. સફરજનમાં તો કેટલા વિટામિન ન્યુટ્રિયન્ટ્સ છે તમને કોઈ જાતની કહેવાની જરૂર નથી. અને તમે શું લ્યો છો તમારા મોર્નિંગ સ્નેક્સમાં એ મને જરૂર બતાવજો. પાછી હું આવી ગઈ છું સફરજનને લઈને મારા રૂમમાં, કેમ કે સફરજન થોડુંક મોટું છે, ખવાય તો પણ સારી વાત છે.
થોડાક આપણે તમને પ્રશ્ન પૂછી લઈએ કે તમે જ્યારે આ ડાયટ ચાર્ટ સ્ટાર્ટ કર્યો તે તમારો વજન કેટલો હતો અને જ્યારે એન્ડ થાય ત્યારે વજન કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમારો વજન છે એ કેટલો ઉતરો છે. અને બીજું કે તમે આ ડાયટ ચાર્ટ જે 10 દિવસનો ફોલો કરો તો પ્લીઝ તમે કોઈ જાતની ચીટિંગ કરતા નહીં. મેં તમને જે રીતે કીધું છે એ જ રીતના તમારે જમવાનું છે અને એ જ રીતનું જે દિવસેથી તમે પહેલો વીડિયો જોવો ત્યારથી એ દિવસના બીજા દિવસથી તમારે બધું એ રીતે જ ફોલો કરવાનું છે. એમાં તમારે કોઈ તમારી મનની ધોરાજી ચલાવવાની નથી. અને જે તમને બીજા પ્રશ્ન થતા હોય મનમાં કે આના ઓપ્શનમાં શું લેવું, આના ઓપ્શનમાં શું લેવું, કે તમને કંઈ પ્રોબ્લેમ હોય તો તમે મને કમેન્ટમાં કહી શકો છો, હું એનો જવાબ તમને તરત જ આપી દઈશ. સફરજન બહુ જ મીઠું છે. અત્યારે સફરજન એટલું સિઝન છે ને કે આખી રેકડી ભરી ભરી સફરજન જ આવે છે. બહુ મસ્ત સ્વાદ છે. એક વખત તો હું નાની હતી ને ત્યારે સફરજન હું કોઈ દિવસ ખાતી નહીં. મને એક જાતના ફ્રૂટ્સ છે ને એ ભાવે જ નહીં. એક જ વસ્તુ હું રોજ ખાતી, ઘી ગોળ અને રોટલીનો લાડવો બસ. ડેઈલી હું સ્કૂલેથી આવું ને ત્યારે મારા મમ્મી છે ને એ રોટલીનો લાડવો છે ને ચોરીને રાખી દે અને હું આવીને બે રોટલીનો લાડવો ખાઈ જાઉં. મેં નાનપણમાં બહુ ઘી ગોળ ખાધું છે અને હવે ઘી ગોળ સાવ ખાતી નથી. ઘી ખાઉં છું પણ આમ ઘી ગોળ કહેવાય ને, ગોળે ખાઉં છું પણ ઘી ગોળ આમ રોટલી બહુ ખાય ને એ મને ના ભાવે. અને સફરજન કે કંઈ ફ્રૂટ છે ને મને ન ભાવતા, પણ મારી બેન છે ને એ બધા જ ફ્રૂટ ખાય, એટલા બધા ફ્રૂટ ખાય અને હું સાવ ન ખાતી. હવે મારા મેરેજ થઈ ગયા, એ એની ઘરે, હું મારી ઘરે, તો હવે ઊંધું થઈ ગયું. એ છે ને બધા ફ્રૂટ છે ને એક કોઈ ફ્રૂટ એ ન ખાય અને હું છે ને બધા ફ્રૂટ ખાઉં, મને બધા ફ્રૂટ ભાવે.
હેલો એવરીવન, તો અત્યારે ટાઈમ થઈ ગયો છે લંચનો, બપોરનું જમવાનું. તો એમાં મેં આ લાલ મરચાં લીધા છે, ટમેટાં અને કોબીનું સલાડ છે અને આ થોડા એક જ ચમચી ભાત લીધા છે, રોટલી નથી લીધી. અને દૂધી કે જે કહીને બોઇલ દૂધી છે ને એ મેં લીધી છે ને એની ઉપર થોડુંક ચોરીનું શાક છે એ નાખી દીધું છે કે જેથી કરીને વેજીટેબલ પણ પેટમાં જાય અને દાળથી પ્રોટીન મળે અને વેજીટેબલ્સ છે એનાથી ફાઇબર મળી જાય. અને એક ગ્લાસ મેં છાશ લીધી છે બસ. તો આ છે અત્યારનું મારું બપોરનું જમવાનું.
હેલો એવરીવન, તો અત્યારે વાગ્યા છે 7. હું જમી લઉં છું બપોરનું. તો અત્યારે 7 અને હવે હું લઉં છું મારું ડે 3. જે મેં ઘણા વિડીયોઝ છે પહેલી નથી લીધા, અત્યારે આજે ડે 3 છે. તો હું ખાવાનો પ્રયાસ કરું તો હું આજે વેઇટ લોસ કરી શકું. તો હું આજે મારું મખાના ખાઈશ અને તમે પણ તમારું વેઇટ લોસ
ફ્રેન્ડ્સ, અત્યારે થઈ ગયા છે 4 અને આપણા ઇવનિંગ સ્નેકનો સમય થઈ ગયો છે અને આજે હું ઇવનિંગ સ્નેકમાં લઈ રહી છું મખાના. ઓ my God, my God, એક પડી ગયું. તો આજે હું લઈ રહી છું ઇવનિંગ સ્નેકમાં મખાના, કેમ કે મખાનામાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ હોય છે, વિટામિન હોય છે અને ઘણું બધું મળી રહેશે. અને કેલ્શિયમ છે મોસ્ટ ઓફ 40 વર્ષ પછી જે મારી લેડીઝ છે, મારી ફ્રેન્ડ્સ છે, એને ઘટતું જ હોય છે. તો અને એના લીધે ઘણા બધા સાંધાના દુખાવા, બેક પેન છે, ની પેન છે એ થતું હોય, કેમ કે કેલ્શિયમની ડેફિશિયન્સી 40 વર્ષ પછી હંમેશા લેડીઝને હોય જ છે, કેમ કે એટલો બધો બ્લીડિંગ લોસ થઈ ગયો હોય. એટલા માટે જો તમે ડેઈલી તમારી લાઈફસ્ટાઈલમાં એક મુઠ્ઠી મખાનાને એડ કરો છો તો તમને ભરપૂર માત્રામાં જે કેલ્શિયમની ડેફિશિયન્સી છે ને, એક ગ્લાસ દૂધ ખાલી આટલું લ્યો ને તોય ક્યારેય તમારે કેલ્શિયમની ગોળી છે એ લેવી પડતી નથી. તો ડેઈલી તમારે એક મુઠ્ઠી મખાના ખાવા જરૂરી છે. એટલે રોજ અને મખાનાને મખાનાની રીતે લેવાના છે, નહીં કે એને ડીશ ભરીને લેવાના. એક મુઠ્ઠી જ તમે મખાના લઈ શકો. અને આ મખાના છે એને મેં થોડાક આ મખાનાને મેં થોડાક પેન ઉપર રોસ્ટ કરી ઉપર સિંધાલું મીઠું નાખ્યું છે, without oil, without butter, without ghee, ખાલી રોસ્ટ જ કરેલા છે. તો હવે હું આ મારા મખાના છે એને એન્જોય કરું છું અને તમે પણ તમારું ઇવનિંગ સ્નેક છે એને એન્જોય કરો.
રોસ્ટ થાય ને એટલે એનો કલર છે ને એ થોડોક ડાઉન જેવો થઈ જાય.
તો રાત્રે ડિનરમાં મેં દૂધીવાળી ખીચડી, એક મરચું અને છાશ લીધું હતું અને રાત્રે જીરાવાળું પાણી પીને સૂઈ ગઈ હતી. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. And good night and thank you so much. આજનો ચોથો દિવસ. Bye bye.